ગામ વતી લઘુમતી સમાજના અગ્રણી એવા ઝાકીરભાઈને વિનંતી કરું કે તેઓ આપણા લોકસભાના ઉમેદવાર એવા ગેનીબેન ઠાકોરનું સ્વાગત કરશે. ઝાકીરભાઈ. ગામ વતી ઠાકોર સમાજના અગ્રણી અને ગામના સરપંચને વિનંતી કરું કે તેઓ બેન શ્રી આપણા ગેનીબેનનું સ્વાગત સરપંચ ચરોતરા કરશે. પટેલ સમાજના અગ્રણી એવા મગનભાઈ પટેલને વિનંતી કરું કે આપણા લોકપ્રિય ઉમેદવાર ગેનીબેનનું સ્વાગત કરશે મગનભાઈ પટેલ. હર હંમેશા સમાજનું માર્ગદર્શન આપનારા એવા પ્રતાપભાઈ ભગતને વિનંતી કરું કે તેઓ આપણા લોકસભાના ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોરનું સ્વાગત કરશે. પ્રતાપભાઈ ભગત. પ્રતાપભાઈ હાજર છે. અમારા કોંગ્રેસના અગ્રણી અને આ ગામના માજી સરપંચ એવા લક્ષ્મણજીને વિનંતી કરું કે તેઓ આપણા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સાહેબનું સ્વાગત કરશે. લક્ષ્મણજી. હવે અહીંયા સ્વાગત વિધિનો કાર્યક્રમ પૂરો કરીએ અને બેન માને કહીએ કે તેઓ ચૌધરી સમાજના અગ્રણી દિનેશભાઈને વિનંતી કરું, ચૌધરી સમાજના આગેવાન દિનેશભાઈ જુનેશભાઈ દિલાલ, કે તેઓ અમારા લોકસભાના ઉમેદવાર શ્રી ગેનીબેનનું સ્વાગત કરશે. અમારા કોંગ્રેસના અગ્રણી અને બનાસકાંઠા જિલ્લાના ખાસ આગેવાન આપણા એવા ચંપાબેનને વિનંતી કરું કે તેઓ આપણા ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોર સાહેબનું સ્વાગત કરશે. ભેમાભાઈ ચૌધરી હાથ છે, હાથ જોડેના અમારા ગુજરાતના ઉત્તર ગુજરાતના કન્વીનર એવા ભેમાભાઈ ચૌધરીને ભાઈ શ્રી પિયુષભાઈ ઠાકોરને વિનંતી કરું કે તેઓ એમનું સ્વાગત કરશે. અમારા કુંભાસણ ગામના વતની અને કોંગ્રેસના અગ્રણી આગેવાન એવા દાનાભાઈ આચાર્ય સાહેબને વિનંતી કરું કે તેઓ માન્ય ગુલાબસિંહ બાપુનું સ્વાગત કરશે.
ડેપ્યુટી સરપંચ શ્રી તેજવાલજીને વિનંતી કરું કે અમારા તાલુકાના પ્રમુખ એવા ઠાકરસિંહભાઈ દેસાઈનું સ્વાગત કરશે તેજવાલભાઈ ડેપ્યુટી.
હેમાભાઈ, હેમાભાઈ.
અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ એવા વિજયભાઈ ચૌધરીને વિનંતી કરું કે તેઓ શ્રી બેનસિંહનું સ્વાગત કરશે વિજયભાઈ ચૌધરી.
હા, બોલો બોલો.
હવે જયંતિભાઈ ચૌધરીને વિનંતી કરું કે તેઓ શ્રી બેનસિંહનું સ્વાગત કરવા માંગે છે. માન્ય જયંતિભાઈ ચૌધરી.
હે, એ તો
રમેશભાઈ શેઠાભાઈ ડેલીગેટ ને વિનંતી કરું કે તેઓ બેન શ્રી આપણા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સાહેબનું સ્વાગત કરશે. હવે અહીંયા સ્વાગત વિધિનો કાર્યક્રમ આપણે પૂર્ણ કરીએ છીએ અને વિનંતી કરું.